હેલો, કેમ છો બધા? આશા રાખું છું કે તમે બધા સ્વસ્થ હશો, મસ્ત હશો અને તંદુરસ્ત હશો. તો મારો તો કંઈ એવો વિચાર છે નહીં કે હું વ્લોગ શરૂ કરું કે એવું કાંઈ, પણ આ તો જસ્ટ મેં વિચાર્યું કે તમે લોકોનો આટલો સાથ સહકાર અમને મળ્યો છે, તો એના લીધે થઈને અમારા જે comedy shorts છે તેમાં સારો રિસ્પોન્સ મળે છે, વ્યૂઝ પણ સારા આવે છે. સબસ્ક્રાઈબર હજી જોઈએ એટલા આવતા નથી જેટલા વ્યૂઝ આવે છે એ પ્રમાણે, પણ કંઈ વાંધો નહીં, આપણે ધીમે ધીમે સબસ્ક્રાઈબર પણ આવી જશે. અને વિડીયો તો એટલે હું બનાવું છું કે અમે લોકોએ છે ને હજી comedy video વધારે સારો ઉતરે અને તમને લોકોને જોવાની મજા આવે અને અમને લોકોને તે ઉતારવાની મજા આવે, એ માટે અમે લોકોએ એક Tripod અને એક ring light મંગાવી. તો એ આજે આવી ગઈ છે. તો મેં કીધું ચલો ને આપણે ટ્રાય તો કરીએ કે એનું અનબોક્સિંગવાળો વિડીયો બનાવીએ અને જોઈએ કે આપણાથી કેવો બને છે કેવો નહીં એમ. અને ઇન ફ્યુચર રીતે જો લોંગ વિડીયો આવશે ને તો એ કોમેડી જ આવશે, વ્લોગ બનાવવાની તો કંઈ ઈચ્છા છે નહીં, પણ જોઈએ પછી જેવો તમારા લોકોનો રિસ્પોન્સ અમને મળે એ રીતે અમે બધું કરીશું. અને તમને લોકોને અમારા કન્ટેન્ટ ગમતા હોય, કોમેડી જોવાની મજા આવતી હોય તો પ્લીઝ વધુને વધુ લાઈક કરજો, શેર કરો અને તમારા રિલેટિવ્સને બધાને મોકલો. અને અમારી ચેનલને જો હજુ પણ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. હવે આ Tripod આવી તો ગયું છે, પણ એમાં એવું છે કે અનબોક્સિંગ માટે હવે હું એકલી જ કેવી રીતે અનબોક્સિંગ કરું? મહાવીર તો છે નહીં ઘરે, બરોબર? તો આપણો વિચાર એવો છે કે એ જ્યારે ઘરે આવે ત્યારે એ કાં હું બેમાંથી એક અનબોક્સિંગ કરશું અને અનધર પર્સન છે એ વિડીયો શૂટ કરશે. પછી તો વાંધો નહીં આવે કે અમે બંને જાતે જ એક ફ્રેમમાં અમારે સાથે આવવું હોય તો અમે આવી શકશું, કારણ કે ટ્રાયપોડનો યુઝ ત્યારે કરી શકીએ. પણ અત્યારે હવે હું એકલી જ કેવી રીતે અનબોક્સિંગ કરું, ફિટિંગ કરું અને વિડીયો બી લઉં, તો એ પોસિબલ છે નહીં એટલા માટે. અને ખબર છે આ વિડીયોમાં કંઈ એટલી બધી મજા તો નહીં આવે તમને લોકોને, પણ તો પણ સપોર્ટ કરજો તમે લોકો, જેવો અમને શોર્ટ્સમાં કરો છો એવો આ લોંગ વિડીયોમાં પણ કરજો. હવે મહાવીર આવે એટલે આપણે અનબોક્સિંગ કરીએ.
તો મિત્રો, અમે મગાવ્યું છે ring light અને Tripod, તો એ આવી ગયું છે, તમે જોઈ શકો છો એમ. તો હવે ભવ્યા એનું અનબોક્સિંગ કરશે અને હું વિડીયો ઉતારીશ, તો બન્યા રહેજો વિડીયોમાં આગળ સુધી.
જોઈએ આપણને ખોલવાનું કીધું છે તો અનબોક્સિંગનો શુભ લાભ આપણે લઈએ. આમાં ફિટિંગ કરવાનું આવશે તો એ ચેક કરવું પડશે. આમ તો મેન્યુઅલ આપી હશે ને,
મેન્યુઅલ આવે જ છે, એટલે મેન્યુઅલ તો હશે.
તો વાંધો ન આવે. જોઈએ તો ખરી કેવું છે. આવું કંઈક ખરું નીચે.
આ છે Tripod, બહુ લાઇટ વેઇટ છે, એટલો બધો વેઇટ નથી.
હા, હજુ અંદર
મેં ઉપાડીને જોયું તો ખબર પડી લાઇટ વેઇટ છે.
અંદર રીતે કંઈક અવાજ આવે છે, બધું જોઈએ. અચ્છા, આ ઓલી છે 12 ઇંચ વાળી છે ને.
આ છે ring light, 12 ઇંચવાળી ring light છે આપણે.
હમ હમ
અને અલગ અલગ આમાં કંઈક 3 મોડ આવે છે, અલગ અલગ ચેન્જ થાય એવા. તો આ છે ring light. હમણાં મેં બોક્સ ખોલશું એ બતાવશું પાછું.
આ તો બિલ છે. અચ્છા, અને અને આમ ઓપન કરવાનું હે ને, ફર્સ્ટ ટાઈમ છે તો બહુ ફાવતું નથી બહુ. થઈ ગયું કે આજે થશે ઓપન? કેટલું જશે?
ના ના, બસ આટલું જ હશે.
ઓકે, થઈ ગયું ને? હા, હવે આથી ઓલી સાઈઝનું આવે છે ને કંઈક.
એ તો વાંચવું પડશે મેન્યુઅલમાં પાછું કેમ છે કેમ નહીં.
અચ્છા, આને અહીંયાથી ઉપર કરવાનું એટલે ઊંચું થશે જો.
ઓકે,
અને આ જે છે ને એનાથી લોક થાય હાઈટ ને બધું, બરોબર?
બરાબર.
પણ આ તો છે, પણ હવે એક બોલ્ટ આવ્યો કે શું આની અંદરનું હવે આપણે ચેક કરવું પડશે.
આ તો આપણે જોઈ શકો છો કે આટલું ઊંચું થાય એમ છે એટલે.
એ કદાચ મે બી રિંગ લાઇટમાં હોય, અહીંથી ફિટ થઈ જાય.
ઓકે,
સમજાણું? આ બધું અહીંયા આગળથી ફિટિંગ કરી દેવાનું એટલે છે ને હલી ન જાય એમ.
બરાબર
સારું લાઇટ વેટ છે.
છે તો <coughs> લાઇટ વેઇટ જ, ત્યાં તો મેં જોયું હતું, છે સાવ લાઇટ વેઇટ જ.
જોઈએ હવે રિંગ લાઇટમાં આપ્યું છે કે કેવી રીતનું છે આગળની પ્રોસેસ.
બાકી તો પછી મેન્યુઅલ કે વિડીયો કંઈક જોવું પડશે શું છે શું નહીં.
આમ તો મને લાગે જરૂર નહીં પડે મેન્યુઅલની, પણ પછી ખબર નહીં. ઓકે, આ આમાં છે.
આવું કંઈક બે અલગ અલગ વસ્તુ આવી છે, હવે એ જોઈએ ક્યાં ફિટ થાય છે.
હા, એ ચેક કરવાનું હોય કેમ કરવાનું છે. ઓકે, સમજાઈ ગયું. અને અહીંયા આગળ આમ ફિટ કરવાનું, એ થઈ જાય એટલે આનાથી ફિટ કરી દેવાનું, એવું હશે. અને આ જે છે એ I think આના માટે હશે,
અચ્છા, આને પણ અંદરથી ફિટ કરવાનું છે પાછું.
ખબર નથી. આપણે બી ટ્રાયલ જ છે, જોઈએ જ છીએ કે કેમ છે કેમ નહીં. જોઈએ હમણાં થોડી વાર રહીને મળીએ આપણે, હું બી ચેક કરી લઉં.
સારું, તો ગાઈસ થોડી વારમાં બતાવીએ પાછું.
જો આપણે રિંગ લાઇટ અને Tripod બંને સેટ કરી નાખ્યું છે. એમાં એકચ્યુઅલી એવું હતું કે આપણે જે અહીંયા ડાયરેક્ટ લગાવતા હતા ને એ ring light સાથે કનેક્ટ કરવાનું હતું, અને આ જે બધું છે ને એ અહીંયા આગળ પાછળથી ring light સાથે કનેક્ટ હતું. હવે આ રિંગ લાઇટનો વાયર આપ્યો છે, જોઈએ લાઇટ શરૂ થાય છે કે નહીં. I hope કે થઈ તો જવી જોઈએ. અને સી ટાઈપ વાળા ચાર્જિંગમાં I think ચાલશે, યા તો નોર્મલમાં બી ચાલે, ખબર નહીં, મને બહુ ખબર પડતી નથી. તમે જોઈને કહેજો. આ પિન
આ યુએસબી કોઈ બી હોય ને એમાં ચાલશે આ એડપ્ટર સાથે.
આપણે એડપ્ટરમાં લગાવીએ છીએ, શરૂ કરીએ.
ચલો, જય માતાજી કરીને ચાલુ કરીએ છીએ હવે, થાય તો. <laughs>
ઓન ઓફ, ઓ થઈ તો ગઈ.
એ વાહ, થઈ તો ગઈ લો એક પહેલી વારમાં.
ચલો એકવાર નોર્મલી ઘરની લાઇટ બંધ કરીને જોઈએ, થાય તો છે.
જો કંઈક આવું ઓરિજિનલ રિવ્યૂ છે આનું, કેવું ચાલે છે એમ.
આમાં ત્રણ શેડ હતા, જોઈએ આપણે છે કે નહીં, બરાબર? આ એક, ઓકે, આ બે અને આ ત્રણ.
બરાબર.
શેડમાં બી લાઇટ ડાર્ક થાય છે. પ્લસથી તમે ડાર્ક કરી શકો વધારે અને માઇનસથી આછી થાય.
ટૂંકમાં લાઇટ ચાલુ હોય તો થોડીક વધારે સારું ઇફેક્ટ આવશે, બાકી તમારે થોડુંક ઓછી ઇફેક્ટ આવશે એવું છે.
હા, એટલે આ મૂળ બેઝિકલી રીલ્સમાં જે બેકગ્રાઉન્ડમાં કોકને અંધારું જોતું હોય ને પડછાયાવાળી કરવી હોય તો લાઇટ ઓફ રાખે, બાકી લાઇટ ઓન રાખે.
પણ
સરસ છે.
બાકી આઉટપુટ સારું આવશે, થોડુંક વધી જશે એમ તમારે, એટલે સારું છે.
એકવાર ફોન પણ લગાવી જોઈએ અહીંયા, બરોબર ને? ફોન હોલ્ડ કરી શકે છે કે નહીં ખબર પડી જાય ને આપણને.
હા, ચલો, ફોન હોલ્ડ બી સારી રીતે થાય છે એટલે.
હલવો ન જોઈએ. ઓકે, ચલો, વાંધો નહીં, સરસ છે. રિવ્યુ તો સારા લાગે છે આના. યુઝ કરીએ એક બે દિવસ એટલે વધારે પ્રોપર ખબર પડશે, નહીં?
હમ
એક ડિફોલ્ટ છે એનો કે આ બહુ એકદમ હળવું છે ને તો આમ હલી જાય છે. એમાંય ત્યાં લાદી એકદમ ટાઇલ્સ વાળી, માર્બલ વાળી અત્યારની આવે ને, એ સિલ્કી હોય ને એટલે ઓલી થઈ જાય.
હમ
આમાં નીચે ડટ્ટા આપ્યા હોત ને તો સ્લીપરી ન બનતી.
એ તો પછી આપણે લાવવા પડશે માર્કેટમાંથી. અહીંયા નીચે અહીંયા મૂકવા માટેના માર્કેટમાં મળે જ છે, એ લઈ આવવા પડશે.
હા, નહીં તો ના જો હલી જશે આવી રીતે, જોયું?
હમ
તો કઈ વસ્તુ એવી રાખવી પડે જેના ઉપર રાખે તો એ હલે નહીં, બાકી થોડુંક રિસ્ક રહે.
બરાબર.
સારું, ચલો મળીએ હવે. તમને જો અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને સપોર્ટ કરતા રહેજો અને અમારી કોમેડી વિડીયોઝ જોજો, બધાને શેર કરજો અને સબસ્ક્રાઈબર એ વધારવાના છે આપણે, એકલા વ્યૂઝ નહીં. Okay, bye.